નીટ પરીક્ષામાં ઉત્તમ અંક મેળવનાર રાજસ્થાન ચુરુ જિલ્લાની બે જુડવા બહેનોને સુરત શહેર એડિશનલ પોલીસ કમિશનર કે એન ડામોર અને મહારાજા સુરજમલ ફાઉન્ડેશન ગુજરાત પ્રદેશ સચિવ અને જાટ સમાજના ટ્રસ્ટી રાજેન્દ્ર ચૌધરીના હસ્તે સન્માનિત કરવામાં આવ્યું હતું. હાલ ભારત દેશમાં નીટ પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ સારા અંક પ્રાપ્ત કરીને પોતાના સમાજમાં પોતાનું નામ રોશન કર્યું છે. એવું જ એક ઉત્તમ ઉદાહરણ સુરત શહેરની રહેવાસી અને મૂળ રાજસ્થાનના ચુરુ જિલ્લાની સામાન્ય કિસાનની બે જુડવા બહેનોએ રિદ્ધિ ભાલોટિયા અને સિદ્ધિ ભાલોટિયાએ પોતાની સમાજમાં નીટ જેવી પરીક્ષામાં સારા અને ઉત્તમ અંક પ્રાપ્ત કરીને પોતાનું નામ રોશન કર્યું છે. રિદ્ધિ ભાલોટિયાએ છસો પંચોતેર અંક પ્રાપ્ત કર્યા છે અને અને સિદ્ધિ ભાલોટિયાએ છસો નેવું અંક પ્રાપ્ત કર્યા છે. આ બંને જુડવા બહેનોને સુરત શહેર સેક્ટર બે એડિશનલ પોલીસ કમિશનર કે એન ડામોરના હસ્તે સિલ્વર મેડલ અને ટ્રોફી આપવામાં આવી હતી અને આવનાર ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. મહારાજા સુરજમલ ફાઉન્ડેશન ગુજરાત પ્રદેશ સચિવ અને જાટ સમાજ સુરતના ટ્રસ્ટી રાજેન્દ્ર ચૌધરી દ્વારા આ બંને બહેનોને આવનાર ભવિષ્ય માટે પોતાનું નામ પ્રોત્સાહન રૂપમાં આગળ ધપાવે તેવી શુભકામનાઓ આપી હતી. આ દરમિયાન ગુલાબજી રાવ ઉપસ્થિત રહ્યા હતા.